junagdh Bhavnath Girnar પરિક્રમામાં ભીડનો લાભ લઈ ચોરી કરનાર ગેંગ પાસેથી પોલીસે 21 મોબાઈલ કર્યા જપ્ત. પોલીસ સ્ટાફના માણસો બંદોબસ્ત સબંધ પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન નળપાણીની ઘોડી તરફથી બોરદેવી તરફ ચાર ઈસમો ધક્કામુક્કી કરી વચ્ચે જઈ થોડીવાર માણસોના ટોળામાંથી બહાર નીકળી જતા હોવાનું જણાઈ આવતા ચારેય ઈસમોને રાઉન્ડ અપ કરી ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવી ચેક કરતા તેમની પાસેથી મોબાઈલ ફોનો મળી આવેલ. મોબાઈલ ફોનના બિલ અથવા કોઈ આધાર પુરાવો હોય તો રજૂ કરવા જણાવતા કોઈ આધાર પુરાવા કે બિલ નહીં હોવાનું જણાવેલ, જેથી ચોરી કરેલ 1,90,500ની કિંમતના કુલ 21 મોબાઈલ જપ્ત કરી રાજકોટના ચાર ઈસમોને બીએનએસએસ 2023ની કલમ 106 મુજબ અટક કરી ભવનાથ પોલીસ સ્ટેશનને સોંપી આપવામાં આવેલ.
સુઝાન ખાનની વિશિષ્ટ જ્વેલરી કલેક્શન હવે ગુજરાતમાં. કેડી ભિંડી જ્વેલર્સમાં આજે જ મુલાકાત લો, જ્યાં તમને મળશે હેરિટેજ ઇટાલિયન રિયલ ડાયમંડ તેમજ 92.5 સિલ્વર કલેક્શન. ઝાંઝરડા રોડ, જૂનાગઢમાં કેડી ભિંડી જ્વેલર્સમાં આવો અને સુઝાન ખાનની આ જ્વેલરીની અદ્ભુત દુનિયામાં પ્રવેશ કરો. તમારું મનપસંદ દાગીના શોધવાની તક ગુમાવશો નહીં.